ના, કોઈ કામ કરવામાં આવતું જ નથી અહીંયા. આવું થતું હોય, રાજકીય લોકો હોય એના બધા મિની ભગત છે, આવું બધું થતું હોય. ઘણીવાર રજૂઆત કરવામાં આવે તો પણ કોઈ કામ થતું નથી.
અમારા જિલ્લા સદસ્ય છે લક્ષ્મણભાઈ, એ પણ અમારા ગામના જ છે. હા.
તો એ કોઈ કંઈ ધ્યાન નથી દેતા એવું?
ના, રસ્તો ક્યારનો એમને એમ છે. જિલ્લા સદસ્ય કેટલા વર્ષથી બન્યા છે, એ લોકો અમને વાત કરી હતી કે રસ્તો બનવાનો છે, એ વાતને 2 વર્ષ થઈ ગયા. જિલ્લા સદસ્ય જ નથી ધ્યાન દેતા તો શું કરવું?
વાંસોજથી લઈને કોબ સુધીનો રોડ છે તે અત્યારે બિસ્માર હાલતમાં બન્યો છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉના તાલુકાના દરિયાપટ્ટી વિસ્તારના ગામડાઓ છે, વાંસોજથી લઈને કોબ સુધીનો રોડ છે તે અત્યારે બિસ્માર હાલતમાં બન્યો છે. દરેક ગામડાઓની મુલાકાત લઈ રહ્યા છે, ત્યાંના લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ અત્યારે અમે ઉના તાલુકાનું દરિયાકાંઠાનું ભીંગરણ ગામ છે ત્યાં અમે ઉપસ્થિત થયા છે. લોકોની ફરિયાદો ખૂબ મળી હતી.
આમ વિનોદભાઈ સારણિયા.
શું સમસ્યા છે તમારા રસ્તા પર ખાડાની?
રસ્તામાં અમે સ્કૂલની અહીંયા ગાડી હાંકીએ છીએ અને વારંવાર વિદ્યાર્થીને લેવા માટે મોટો બધી પ્રોબ્લેમ થાય છે. મોટા ખાડાઓ છે, ઘણું બધી નુકસાન અહીંયા આવે.
કયા ગામથી કયા ગામ સુધી રોડ બિસ્માર છે?
રોડ માણસ વાંસોજથી લઈને કોબ સુધી બહુ ખરાબ રસ્તો છે.
કેટલા વર્ષથી હશે આવું?
આવું લગભગ 4-5 વર્ષથી તો હું જોઉં છું આ રસ્તા ઉપર ગાડી હાંકું ત્યારનો.
સમારકામ કરવામાં આવે છે કે નહીં?
ના, કોઈ કામ કરવામાં આવતું જ નથી અહીંયા.
કોની મિલીભગતથી આવું છે?
આવું થતું હોય, રાજકીય લોકો હોય એના બધા મિની ભગત છે, આવું બધું થતું હોય. ઘણીવાર રજૂઆત કરવામાં આવે તો પણ કોઈ કામ થતું નથી.
તમે વિદ્યાર્થીઓને લઈ જાઓ છો તો વિદ્યાર્થીઓ પર ખતરો નથી?
મોટો ખતરો કહેવાય અહીંયા, કેમ કે કોઈ માં અકસ્માત થાય તો વિદ્યાર્થીઓને મોટી નુકસાની થાય અહીંયા.
તમારી શું માંગ છે?
અહીંયા રસ્તો વ્યવસ્થિત બની જાય એવી માંગ છે અમારી.
મારી સાથે એક ભાઈ છે, તેની સાથે વાત કરશું. શું નામ આપનું?
મારું નામ છે દીપકભાઈ ભીખાભાઈ પામક.
દીપકભાઈ, કયું ગામ તમારું?
ભીંગરણ. ભીંગરણ.
શું પરિસ્થિતિ ભીંગરણમાં?
પરિસ્થિતિ અત્યારે આ ગામમાં એટલા ખાડા થઈ ગયા છે ને, રોડ બનાવું બનાવું કરે પણ બનતો નથી. આ ખાડા બુરીને વયા જાય. ખાડા વર્ષ દિવસમાં પાછા ચોમાસાનું પાણી આવે એટલે પાછા હતા એવા ને એવા થઈ જાય.
અચ્છા, પણ આ કેટલા વર્ષથી આવું ને આવું છે?
કેટલા વર્ષથી છે આમનામ, કદાચ 5-6 વર્ષથી હશે.
તો તમે આ બાબતે કોઈ રજૂઆત કરી હતી કે?
રજૂઆત તો હવે અમે તો શું કરીએ, રજૂઆત તો કરેલી જ હોય ને. આ રોડ બનાવવાનું ક્યારના કહીશ પણ હજી બન્યો નથી. અહીંથી કોબથી લઈને દેલવાડા સુધી આમનામ જ છે રસ્તો.
તો અહીંના તાલુકા પંચાયતના સદસ્ય શું કરે, જિલ્લા પંચાયતના સદસ્ય શું કરે, એમની જવાબદારી ના બને?
એમની જવાબદારી બને પણ કોઈ રસ્તાનું કંઈ ધ્યાન દેતા નથી. આમનામ આમાં આમાં એ લોકો ગાડી હકાવે છે અને અમે હકાવીએ છીએ.
અચ્છા.
હા, આ ગામમાં સરપંચ છે, અમારા જિલ્લા સદસ્ય છે લક્ષ્મણભાઈ, એ પણ અમારા ગામના જ છે.
હા હા, તો એ કોઈ કંઈ ધ્યાન નથી દેતા એવું?
હા. ના, રસ્તો ક્યારનો એમને એમ છે. જિલ્લા સદસ્ય કેટલા વર્ષથી બન્યા છે, એ લોકો અમને વાત કરી હતી કે રસ્તો બનવાનો છે, એ વાતને 2 વર્ષ થઈ ગયા.
અચ્છા, પણ તમારી ફરજ બને ને કે એમને રજૂઆત કરી ભાઈ આ રીતનું છે.
હા. રજૂઆત અમે તો નાની વાળા છીએ, અમે શું રજૂઆત કરીએ?
આખરી માંગ શું છે?
આખરી માંગ આ રસ્તો બનવો જોઈએ અહીંથી લઈને દેલવાડા સુધી.
અચ્છા,
હા, આ ખાડામાં તો ખાલી ઓલું નાખીને વયા જાય પણ બનતો નથી.
જી હા દોસ્તો, આ વિસ્તારના લોકો છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કહી રહ્યા છે કે અમારું કોઈ સાંભળતું નથી. તંત્ર અને અધિકારીઓ અને રાજનેતાઓ આ ભાઈની વાત સાંભળે એવી અપેક્ષા રાખીને બેઠા છે. આ વિસ્તારના લોકો ખૂબ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એ લોકોની એક જ માંગ છે કે હાલ અત્યારે ચોમાસાની ઋતુ દરમિયાન આ રસ્તાઓ પર જે ખાડાઓ પડ્યા છે, કેમેરામેન કહીશ કે દ્રશ્ય ઝૂમ કરીને બતાવે કે જ્યાં જ્યાં ખાડાઓ પડ્યા છે, વરસાદી વાતાવરણ લીધે વધુ ખાડા પડવાની અહીંયા સંભાવનાઓ ભીતિ સેવાઈ રહી છે. પરંતુ તંત્ર છે આ લોકોની વાત સાંભળતું નથી. આ જાણવા મળ્યું છે કે આ ગામમાં ખૂબ મોટા મોટા નેતાઓ છે, છતાં પણ આ ગામનો વિકાસ છે તે ખાડે ગયો છે. હાલ અત્યારે એવું સામે આવી રહ્યું છે, કારણ કે રોડ રસ્તા પણ ખરાબ છે.